હેલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું મારી ચેનલમાં, એટલે કે શિવાંશ એન્ડ ફેમિલી વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, મહાદેવ હર. અને અત્યારે વાગી ગયા છે બાર અને બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને શિવાંશ ગયો છે ચક્કર મારવા. તો મેં વિડીયો શરૂ કરી દીધો છે અને આજનો વિડીયો છે રેસીપી વિડીયો. તો ચાલો આપણે કઈ રેસીપી બનાવીએ છીએ તો તમને બધાને બતાવું. અને એ રેસીપી રોટલા ભેગી ખાઈ શકાય, રોટલી ભેગી ખાઈ શકાય અને ભાત ભેગી પણ ખાઈ શકાય. શનિવારની સ્પેશિયલ છે, તો મારી તો ફેવરિટ છે અને શિવાંશને પણ બહુ ભાવે, એને નામ પણ આવડી ગઈ કે આ છે આ છે. તો ચાલો તમારી સાથે પણ શેર કરી દઉં. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો let's go.
તો મિત્રો, આ છે અડદની ફોતરા વગરની દાળ, જે આપણે શનિવારે વધારે બનાવતા હોય છે. અને આમ તો જો કે ભાત ભેગી, રોટલા ભેગી વધારે મજા આવે, તો શિવાંશને પણ બહુ ભાવે. તો આજે મેં બનાવી છે અડદની દાળ. તો ત્રણ ચાર પાણીથી ધોઈ અને કુકરમાં બાફવા માટે હું મૂકું છું ને જેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશ. તો ચલો, તો અહીંયા મેં ગેસ ચાલુ કરી દીધો છે અને દાળને પણ બાફવા માટે મૂકી દીધી છે. એક સીટી થાય ત્યાં સુધી, કેમ કે ફટાફટ પાકી જાય છે એટલે. તો આપણી દાળ અહીંયા પાકી ગઈ છે. એક સીટી જેટલી જ વાગવા દેવાની છે. વધારે પકાવશો તો દાળનો છુંદો થઈ જશે, તો ખાવાની મજા નહીં આવે. તો જો દાળ આપણી પાકી ગઈ છે મસ્ત. તો મેં અહીં દાળના વઘાર માટે એક મરચું, લસણ અને આદું લઈ લીધું છે અને જો દાળ આપણી તૈયાર છે. હવે આપણે એનો વઘાર કરશું. તો પહેલાં તો દાળને હું ઉકળવા રાખીશ. તો એક તપેલીમાં દાળ કાઢીશ, એમાં ખાંડેલા મરચાં, આદું, ટમેટાં, લીમડો અને સૂકું મરચું અને છાશ.
અને આટલા આપણા રેગ્યુલર મસાલા અને ગળાશ માટે ખાંડ અને ગોળ પણ નાખી શકાય. તો ચાલો આપણે ગેસ ઉપર દાળને પહેલાં ઉકળવા નાખીએ. પહેલાં એમાં નાખશું હળદર અને ધાણા જીરું અડધી ચમચી, અને ત્યાર પછી આપણે નાખશું ગળાશ લેવા માટે ખાંડ અથવા ગોળ. તો હું અહીંયા ખાંડ નાખું છું, થોડુંક ગળાશ હોય તો વધારે ખાવાની મજા આવે, કેમ કે અમે લોકો ભાત ભેગી વધારે ખાતા હોય છીએ એટલે. અને સ્વાદ પ્રમાણે બાફવામાં નાખ્યું હતું એટલે એ પ્રમાણે મીઠું. અને હવે થોડોક લીમડો, ટમેટું અને આ જે આદું ને મરચું ને છે પેસ્ટ કરેલું એ બધું થોડું થોડું ઉકળવામાં નાખીશ, જેથી કરીને સ્વાદ બહુ મસ્ત આવે એટલા માટે. તો આપણે દાળને હવે પાંચથી સાત મિનિટ જેટલી ઉકળવા દઈશું. જેમ દાળ ઉકળે એમ મસ્ત મીઠી લાગે ખાવામાં. તો જો તમે જોઈ શકો છો કલર એકદમ મસ્ત છે. હવે વઘાર આપણે ઉપરથી દેવાના છીએ.
હમ
તો જો જોઈ શકો છો તમે. તો ચાલો હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. તો અહીંયા ઓલ ટાઈમ શિવાંશ પણ મારી સાથે જ હોય છે. તો ચાલો વઘાર માટે મેં તેલ લઈ લીધું છે, તમે જોઈ શકો છો. આમાં બહુ તેલ નહીં જોઈ, એટલે માપનું તેલ લેવાનું છે, જે પ્રમાણે દાળ હોય એ પ્રમાણે. અને આપણા મસાલા છે, તો હવે તેલ ગરમ થઈ ગયું છે તો આપણે નાખશું રાઈ. રાઈ થઈ ગઈ છે પછી નાખશું જીરું અને પછી અડધી ચમચીથી ઓછી જેટલી હિંગ નાખશું અને ત્યાર પછી નાખશું સૂકું મરચું, ત્યારબાદ લીમડો. અને લીમડો આપણે નખાઈ જાય, બધું સતળાઈ જાય ત્યાર પછી આપણે નાખશું આદુ મરચાં અને લસણની પેસ્ટ. પછી આપણે બધાને મિક્સ કરી દઈશું સરખું અને પાકવા દઈશું. અને પછી નાખશું ટમેટું. અને આમ તો જો કે બધાય ડુંગળી પણ ઘણાય નાખતા હોય, પણ અમે નથી નાખતા, કેમ કે દાળ ભાતની ભાત ભેગી ખાવાની દાળમાં આમ ડુંગળી વગર મજા આવે. તો શિવાંશ પણ અહીંયા હાઈ કરવા આવી ગયો છે. તો ચાલો હવે આને એકાદ મિનિટ જેટલું પાકવા દઈશું, ટમેટું પાકી જાય ત્યાં સુધી.
ત્યાર પછી આ બધું સતળાઈ જાય ત્યાર પછી એમાં તીખાશ વધારે લાવવા માટે મરચાંની ભૂકી એડ કરશું, જે આ વઘારમાં જ કરશું, ઉકળવામાં નહીં કરીએ, નહીંતર કાચું લાગે, એની સ્મેલ આવે મરચાંની ભૂકીની. અને થોડીક ઉપરથી અડધી વાટકી જેટલી છાશ એડ કરી અને બધાને સરખું મિક્સ કરી લેવાનું છે. અને વરી શિવાંશ આવી ગયો છે. તો ચલો, બધું સરખું પાકી ગયું છે, એકાદ મિનિટ જેટલું લાગે. અને આમાં પણ આના પ્રમાણમાં મીઠું નાખી દીધું છે અને મિક્સ કરી દીધું છે. અને હવે જો તેલ છૂટું પડવા લાગ્યું છે એટલે આ ઉકળતી દાળમાં બધો વઘાર ઉપરથી આપણે નાખી દઈશું, એટલે તેલ પણ ઉપર રહે અને સરખું બધું મિક્સ પણ થઈ જાય. અને થોડુંક મેં પાણી એડ કર્યું છે, થોડુંક પાણી નાખી દઈશ. તો જો આવી રીતે બનાવો તો અડદની દાળ બહુ મસ્ત બને છે અને એકદમ ટેસ્ટી બને છે.
અડદની દાળ.
તો ચાલો હવે આપણે આને હજી થોડુંક ઉકળવા દઈશું એટલે વઘાર એકદમ અંદર મસ્ત રીતે મિક્સ થઈ જાય.
પછી બોલીશ.
તો મિત્રો, અહીંયા આપણી દાળ મસ્ત રીતના તૈયાર થઈ ગઈ છે, પાકીને એકદમ એકરસ. અને ઉપરથી ધાણા ભાજી પણ મેં એમાં છાંટી દીધી છે. અને તો ચાલો બધા આવી જાઓ, મસ્ત બની છે.
અડદની દાળ. અડદની.
તો ચાલો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક સફાઈ કરેગી અમે જબર ખાશું પછી પપ્પા આવશે, ખાશું પછી. Bye bye bye.